આઠ તારીખથી શહેરી વિસ્તારોમાં હેલ્મેટ ફરજિયાત કરવાના સરકારના નિર્ણય સામે રાજકોટના યુવા એડવોકેટ્સના એક જૂથે ઉગ્ર વિરોધ નોંધાવ્યો. એડવોકેટ્સના જણાવ્યા મુજબ ભારતમાં નાગરિકોને શું પહેરવું અને શું ન પહેરવું તેનો અધિકાર છે. વાહન ચલાવવા માટે સારા રસ્તા અને ટ્રાફિકની યોગ્ય વ્યવસ્થા કરવી એ સરકારની પ્રાથમિક ફરજ છે, પરંતુ સરકાર લોકોને દંડ કરીને હેરાન કરી રહી છે. આ જૂથે કહ્યું કે તેઓ જાગૃત નાગરિકો અને વકીલો તરીકે આ ફરજિયાત અમલનો વિરોધ કરી રહ્યા છે. તેઓનું માનવું છે કે પ્રજાના મતથી ચૂંટાયેલા નેતાઓ પ્રજાની જરૂરિયાતો અને અવાજને સમજતા નથી. પ્રજા નથી ઈચ્છતી કે હેલ્મેટ ફરજિયાત બને. આ નિર્ણય માત્ર દંડ ઉઘરાવવા માટે અને લોકોને હેરાન કરવા માટે લેવાઈ રહ્યો છે. આ વિરોધ સાથે તેમણે સરકારને આ નિર્ણય પર પુનઃવિચાર કરવા અપીલ કરી.
સરકારનું કામ શું હોવું જોઈએ? શું નાના માણસને હેલ્મેટ માટે દંડ દેવાનું કે એની કામગીરી જે છે એ પૂરી કરવાની? રોડ રસ્તા કેવા ખરાબ છે, એની કામગીરીમાં તો કંઈ ધ્યાન દેવું નથી. આ કેમ લોકોને હેરાન કરવા, કેમ લોકોને દંડવા, એના ખીચા ખાલી કરવા, આવા જ કામ સરકાર અત્યારે કરી રહી છે.